એટલે પહેલો ક્યાં રણાનો આજે તમે મારા માટે તડકો સહન કર્યો છે ને એ તડકાનું વળતર પાંચ વર્ષ સુધી પરિણામ આવે કે ના આવે જ્યારે પણ તમે બોલાવો ત્યારે તમારી બેન તમારા મથે હતી તુણસોલ ગામમાં આ પહેલી વખત મારે આવવાનું નથી વ્યસન મુક્તિમાં પણ હું આ ગામની અંદર આવેલી હતી અને આ ગામમાંથી વ્યસન મુક્તિ થાય તમામ સમાજના યુવાનો એ ખૂબ આરોગ્યની ની દ્રષ્ટિએ આ બધીઓમાંથી નીકળે એવા પ્રયત્નો પણ અમે ભૂતકાળની અંદર કર્યા છે મારે વિશેષ નથી આ વિધાનસભાની ચૂંટણી નથી આ લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણી એટલે ચૌદ તાલુકા છે ચૌદ તાલુકા એટલે આજે આ પહેલી મિટિંગ વિધાનસભા એ ત્રણ કે તાલુકા હોય કે ત્રણ લાખ મતદારો હોય પણ આ લોકસભાની ચૂંટણીની અંદર એકવીસ લાખ મતદારો છે અને ટિકિટ જાહેર થયા પછી આ તમારી આ પહેલી મિટિંગ છે એટલે પહેલો પહેલો ઘર રાણાનો એટલે ખુબ મજબૂતાઈથી તમે સારી મિટિંગ કરી છે મને ખૂબ રાજી પો આપ સૌને ચૂંટણી એનું જે જિલ્લા પંચાયતની સીટ વાઇઝ મિટિંગ કરશું પણ મારે ખાલી એટલું તમને ખાતરી આપવી છે કે ચૂંટણી મને ત્યાં લોકસભાની ટિકિટ આપી એ કોઈ એક વ્યક્તિ નથી આપી અઢારે આલમની ભલામણથી તમારા બધા જિલ્લા કોંગ્રેસના તમામ વડીલો બધાના અભિપ્રાયને લઈને આપી છે આ ભારતીય જનતા પાર્ટીની જેમ નિર્ણય નથી કે બનાસકાંઠાના આપણા વિસ્તારના જિલ્લાના સિત્તેર તલા ટિકિટ માંગતા હતા પણ એમાં મોવડી મંડળ ને કોઈ એક વ્યક્તિ નહીં સિત્તેર માં કોઈ નજરે ના આવ્યું પણ જેને રાજકારણ હાથે કઈ લેવા દેવા ના હોય ભાજપ હાથે કઈ લેવા દેવા ના હોય એમાં ડાયરીકે આપણે ડ્રોનમાં ઉતારી ને ટિકિટ આપે જેમાં હવામાં એ રીતે ટિકિટ આપી છે ત્યારે આપણી જે વાત હોય એમાં મારે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી પણ જયારે બહારના લોકો આવીને આવી જતા હોય હમણાં હું હનુમાન દાતા દર્શન કરીને આવી ગયેલા અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે હનુમાન દાદા અને ગણપતિ દાતા બાકી બીજા અમારા કોઈ દાદા નથી અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય કાઢી નાખજો અને આપ સૌને એક પનાસની બેન તરીકે ખાતરી આપું છું મારે ભાવ વિધાનસભાની જનતાએ મારું મામેરું ભર્યું બાપુ મઘીલાલભાઈ ભાઈ નરસિંહભાઈ પણ હવે અઢારે આલમ પાસે મામેરું માભું છું આપણી સંસ્કૃતિ રહી જાય ભારતની અને આપણા વિસ્તારની તમામ સમાજોની કોઈ પણ બેન દીકરીને ત્યાં સારો પ્રસંગ હોય તો એના પિયરિયા એના સગ સેણ સંબંધી એ જ્યારે મામેરું લઈને જાય એનો ભાઈ

પણ અઢારે આલમ ભાઈ ઠાકોર સમાજ ની મુખ્ય જવાબદારી થતી હોય તો તમારું મામેરું એ કુવાસી તરીકે દીકરી તરીકે એને લઈ જવા દઉં ની જવાબદારી મારી શું થાય છે અઢારે આલમ મામેરું ભરે ત્યારે જેનું મામેરું ભર્યું હોય એની જવાબદારી થાય છે કે મારું મામેરું ભરવાળો એક ઠાકોર સમાજ નતો આલમ હતો અઢારે અઢારે સલામતી ની જવાબદારી એના અન્યાય ના થાય એના સુખ દુઃખ ની ભાગીદાર બનવુંસી તરીકે સાચો ન્યાય કર્યો કહેવાય એ કુવાસી તરીકે કાયમી આપણી પ્રવાધિકા રહી દે અને એવું કરવા માટેના પૂરેપૂરા પ્રયત્ન કરીશ એની પણ આપ સૌને ખાતરી આપું છું થાય તો તમારું હારું કરીશ કાબુ કરીશ સુખ દુઃખ ની ભાગીદાર બનીશ પણ એક નાનામાં નાનો કોઈ સમાજ નો પરિવાર હશે એની બેન હોય એની દીકરી હોય એના મારફત કોઈ દાદાઓ દબંગીરી કરતા હોય એને કોઈ દબાવવાના પ્રયત્ન કરતા હોય તો એક રાજ ધર્મ નિભાવવામાં પણ ક્યાંય પીછે એમ નહીં કરું એની પણ આપ સૌને હું માં ખાતરી આપું ગેની બેન એ અઠ્યાવીસ વર્ષથી ઓળખાણ તમારે નહીં આપવી પડે જે મારા પાસે મારા વતી મત માંગવા દાશો હાથા જોડી કરવા દેશો એને જેના પાસે દસો એને એવું નહીં કેવું પડે કે ગેની બેન કોણ છે જે હશે એ તમામ બનાસકાંઠાની જનતા એ મને અઠ્યાવી વર્ષ થી ઓળખે છે અને પુત્રના ના લખન પારણામાં હોય એવી વાત જો મારામાં કોઈ એ પ્રકારની કોઈ કોમવાદ માટે કે કોઈને અન્યાય કરવા માટેની આદત કે કે મારા મગજમાં એ પૈકીના વિચારો હોત તો વાવની મને બબે વખત વખત કદાચ એક તો ચૂંટાઈ જાય પણ બબે વખત આશીર્વાદ તાલુકા પંચાયત ના પ્રમુખ થી કરીને આ ડબલ બીજી વખત ધારાસભ્ય પચીસ વર્ષ થી જાહેર જીવનમાં વહીવટ માં છું અને વહીવટમાં છું ત્યારે તમામ વહીવટી બાબતો થી વાગે છું વહીવટી તંત્ર પાસે કઈ રીતે કામ લેવું આગેવાનો પાસે કઈ રીતે કામ લેવું અને કોઈ અન્યાય કરતો હોય તો હું મારા સ્વભાવ પ્રમાણે ચાહે અમારે અમિરામભાઈ માટે જોશી માટે લડવાનો વારો આવ્યો હોય મારા ભાઈ જિગ્નેશ દેવાણી માટે લડવાનો વારો આવ્યો હોય કે મારા ભાઈ ઠાકરજી માટે લડવાનો વારો આવ્યો હોય તો ક્યારે પણ કોઈ રાજકીય આગેવાનો કે પોલીસ કે ખોટા સત્તાનો દુરુપયોગ કરી અને કોઈ આગેવાનને હેરાન કરવા માટેના પ્રયત્નો ભૂતકાળની અંદર કર્યા છે તો એની લડાઈ લડવામાં ઠાકોરે એક ટકો પણ ક્યારેય નથી કરી અને આવનાર સમયની અંદર પણ નહીં કરું એની પણ આપ સૌને ખાતરી આપું છું આજે નાના નાના સમાજો સમર્થન કરતા હોય તો એમની સલામતી માટેની ગેરંટી માંગે છે હું ઠાકોર સમાજને પણ વિનંતી કરું છું કે આ તમારી ભલે જનસંખ્યા ઘણી હોય પણ જયારે તમે હવે જવાબદાર થયા છો આટલી વાર વાવ વિધાનસભાના તાલુકા પૂરતું હતું પણ હવે સમગ્ર જિલ્લાની અંદર માનીને જે એ પ્રમાણે ઠાકોર ઠાકોર દીકરીને કોઈ ટિકિટ આપી હોય કોંગ્રેસ પાર્ટી ટિકિટ આપી હોય તો આ પંચોતેર વર્ષની અંદર એ ઠાકોર સમાજ ને પહેલી વખત ટિકિટ મળી છે ત્યારે આપ સૌ કભે ગભો મિલાવીને કાયમી આપણે બીજા સમાજોને મત આપ્યા છે જિલ્લા પંચાયતમાં આપ્યા તાલુકા પંચાયતમાં આપ્યા ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં આપ્યા વિધાનસભામાં આપ્યા લોકસભામાં આપ્યા આ પંચોતેર વર્ષની અંદર તમામ સમાજના જેટલા ઉમેદવારો ચૂંટણી લડ્યા એને કાયમી ઠાકોર સમાજે વોટ આપ્યા છે તો આ વખતે ઠાકોર સમાજ તો અગ્રેસીવ છે જ

અને લાગણી છે એટલા માટે કરીને આ તડકે તપોર્યા છો અને એની કદર એ અમારા દિલમાં તમારા માટેનું કાયમી સ્થાન રહેશે એની પણ આપ સૌને ખાતરી આપું છું ફરી જે પ્રમાણે ચૂંટણીનો કાર્યક્રમ થાય એ પ્રમાણે તમારા લોકો બધા જ વચ્ચે આવવા માટેનો પ્રયત્ન કરીશ પણ આજ જે રીતે તમે બધા અહીંયા આ મિટિંગમાં આવ્યા છો એને ડબલ તાકાતથી ફોર્મ ભરવાનું હોય ત્યારે રામચંદ્ર ભગવાન એ રામચંદ્ર ભગવાનને ને લંકા જવા માટે સેતુ બાંધવાનો હતો એ ખુદ ભગવાન હતા એ ધારે તો બધું કરી શકતા હતા પણ આપણે બી સૌને પ્રેરણા પૂરી પાડવા માટે કરીને એમને માનર સેના કરીને એક નાનામાં નાની ખિસ્કોની એક દરિયામાં બુરવા માટે રામચંદ્ર ભગવાનને મદદ કરી દીધી ઘડી રેત માં આવે પાણી પડે રેત માં આવે પાણી પડે ત્યારે બધા એની મસ્કરી કરતા હતા અને મસ્કરી કરતા ત્યારે રામચંદ્ર ભગવાનની નજર નજર ઉપર ગઈ અને આજે પણ એને રામચંદ્ર એટલો સંતોષ માન્યો કે એક નાનું પ્રાણી નાનું એક જીવ એ પણ મને આટલી એક દિલથી મદદ કરી રહ્યું છે અને એ ટાઈમે ખિસકોલી આપી કે સામે લોકો જે મસ્કરી કરતા હતા એને જવાબ આપ્યો કે મારી ભાવના ભલે હું કામ ઓછું કરી ગયું પણ મારી ભાવના સત્ય ની લડાઈ લડવામાં રામચંદ્ર ભગવાન ને મદદ કરવાની છે મારા થી દરિયો પુરાય કે ના બુરાય પણ ઇતિહાસ માં મારું નામ એ રીતે આવે કે રામચંદ્ર ભગવાન એ રાવણ સામે લડતો હતો અન્યાય સામે લડતો હતો કોઈ બેન દીકરી અને એના હાવ્યા કરીને કોઈ આગ ના ઉઠાવ એના માટે લડતો તો એ લડાઈમાં મારું યોગદાન જેટલું ખિસવાની દેખવું તો ખિસકો ની એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે ભલે ઠાકોર સમાજ ગમે એમનો મોટો હોય પણ તમે બધાની મદદ લેજો નાનામાં નાનો સમાજ હોય એ સમાજને તમારી સાથે લેજો અને એ સમાજ તમારી હાથે રહીને આ એક અસત્ય અમે સત્ય ને લડાઈ લડવાની છે એ સત્ય ને લડાઈ તમે બધા સહકાર આપજો એ શબ્દ સાથે ફરી આપ સૌ અહી મોટી સંખ્યામાં હાજર રહ્યા એ બદલ આપ સૌ નો ખૂબ ખુબ હૃદયપૂર્વક આભાર માનવું છું